આગળ પાછળનું ભૂલીને આપણે બધા ભેગા થઈને સમાજ માટે કંઈક કરવું છે, કંઈક વાત કરવી છે. બગદાણાનો દાખલો તમે જોયા હશે ફેસબુક ઉપર, એક છોકરાની પરિસ્થિતિ શું થઈ અને સમગ્ર ગુજરાત રાજ્યના તમામ કોળીઓ ભાજપ કે કોંગ્રેસે પક્ષાપક્ષીથી દૂર રહી અને શક્તિનો પાવર બતાવી દીધો. આજે આજની તારીખે એનું પરિણામ પણ મળી ગયું.
કોંગ્રેસના બળદેવજી ઠાકોરે ક્ષત્રિય ઠાકોર સમાજના કાર્યક્રમની અંદર એક મોટું નિવેદન આપ્યું છે. કોળી સમાજના યુવકની શું પરિસ્થિતિ હતી એ બધાએ જોઈ છે કે સમાજની એકતા કેટલી જરૂરી છે. સમાચારોની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી કે જ્યાં બગદાણાની બબાલની વચ્ચે Jayraj Ahir ની ધરપકડ બાદ હવે કોંગ્રેસના બળદેવજી ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના બળદેવજી ઠાકોરે ક્ષત્રિય ઠાકોર સમાજના કાર્યક્રમની અંદર એક મોટું નિવેદન આપ્યું છે. Jayraj Ahir ની ધરપકડ બાદ ગત મોડી રાત્રે મહેસાણામાં એક મોટું નિવેદન આપ્યું છે. સમગ્ર ગુજરાતના તમામ પક્ષના કોળી સમાજના નેતાઓ એક સાથે હોવાની વાત બળદેવજીએ કરી છે. કોળી સમાજના યુવકની શું પરિસ્થિતિ હતી એ બધાએ જોઈ છે અને આ એ અજાણી એ તારીખોમાં એ આજની તારીખમાં એનું પરિણામ આવ્યું હોવાની વાત કરી છે. વાતો નહીં, આપણે ભેગા રહેવું પડશે અને સાથે જ મારે અને અલ્પેશ ઠાકોરને પણ વાંધો હતો, પરંતુ આજે અમે સમાજ માટે બધું જ ભૂલીને એક સાથે છીએ. બળદેવજી ઠાકોરે ક્ષત્રિય ઠાકોર સમાજના કાર્યક્રમ એ મહેસાણાની અંદર કાર્યક્રમ હતો કે જ્યાં ગાંધીનગરના રામકથા મેદાનની અંદર આવવા માટે બળદેવજી ઠાકોરે ઠાકોર સમાજને આહવાન કરી રહ્યા હતા અને એ જ આહવાન દરમિયાન બળદેવજી ઠાકોરનું આ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે કે સમાજની એકતા કેટલી જરૂરી છે, કેમ સમાજને સંગઠિત કરવો પડે છે અને કેમ સમાજને એક સાથે લઈને ચાલવું પડે છે તેનું એક ઉદાહરણ આપ્યું અને ઉદાહરણના ભાગરૂપે બળદેવજી ઠાકોરે બગદાણાની બબાલનો વિવાદ જે હતો એ વિવાદનું ઉદાહરણ ટાંક્યું અને ઉદાહરણ આપતા તેમણે કહ્યું કે આજથી વીસ પચીસ દિવસ પહેલા બગદાણાની બબાલ જે થઈ અને એ જ બબાલનું તેમણે ઉદાહરણ ટાંક્યું અને તેમણે કહ્યું કે આજે એ ઘટનાની અંદર ન્યાય મળ્યો છે. આજે ઘટનાનું પરિણામ શું આવ્યું એ પણ જોયું. સમાજને એક થવાની કેમ જરૂર પડે, કોળી સમાજના એ તમામ પક્ષના ધારાસભ્યો, તમામ પક્ષના રાજકીય નેતાઓ એક સાથે જોવા મળી રહ્યા હતા સમાજના દીકરાને ન્યાય અપાવવા માટે. અને આજે હું જાહેર મંચ ઉપરથી કહું છું એવું પણ નિવેદન આપતા બળદેવજી ઠાકોરે કહ્યું કે મારે અને અલ્પેશ ઠાકોરને વાંધો હતો અને હું જાહેરમાં બોલવા વાળો વ્યક્તિ છું, સમાજની વાત અલ્પેશ ઠાકોરે કરવાની હતી અને અલ્પેશ ઠાકોરે સમાજની વાત કરી, એટલા માટે હું આજે તમારી બધાની વચ્ચે છું અને તમને કહેવા આવ્યો છું કે સમાજને સંગઠિત કેમ થવું પડે છે. સાંભળો બગદાણાની બવાલને લઈને Baldevji Thakor શું કહ્યું એ પણ.
સમાજ શું? સમાજ કોને કહેવાય? સમાજની વ્યાખ્યા શું? બગદાણામાં જઈ આવો, બગદાણાનો દાખલો તમે જોયા હશે ફેસબુક ઉપર. એક છોકરાની પરિસ્થિતિ શું થઈ અને સમગ્ર ગુજરાત રાજ્યના તમામ કોળીઓ ભાજપ કે કોંગ્રેસે પક્ષાપક્ષીથી દૂર રહી અને શક્તિનો પાવર બતાવી દીધો. આજે આજની તારીખે એનું પરિણામ પણ મળી ગયું. હે, વાતો નહીં કરાય, ભેગા રહેવું પડશે. અમારે ઘણા બધા વાંધા હતા, ઘણા બધા વાંધા હતા. અલ્પેશભાઈએ મને ફોન કર્યો. પહેલા તો એમ થયું કે મારે ઉપાડવો નહીં, હું મગજનો બહુ ખોટો માણસ છું, પેલા ઝઘડારો માણસ, સહન નહીં કરવાવાળો માણસ. પણ છતાં એવું લાગ્યું કંઈક કામ હશે, લાય મને ઉપાડવા દે. કોઈ માણસ ફોન કરે તો ફોન ઉપાડવો પડે. મને ભાઈ કે આપણે મળવું છે. હું કેમ કે મળવું છે? હું કાલે મળીએ. મળ્યા પછી વાત કરી કે સાહેબ આપણે બધા ભેગા નહીં તો સમાજ વેરી જશે, સમાજ ખેદન પેદન થઈ જશે. આગળ પાછળનું ભૂલીને આપણે બધા ભેગા થઈને સમાજ માટે કંઈક કરવું છે, કંઈક વાત કરવી છે. મેં પહેલી સંમતિ બતાવી, હું પહેલા હું આવીશ, મને કોઈ વાંધો નથી, અને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છું. મને કોઈ અપેક્ષા નથી, તમે મદદ કરો કે ના કરો, હું તો સદાબહાર માણસ છું. આપણે કને કને શું કરીએ છીએ ને, સાથી પર હાથ મૂકજો. આપણા સમાજનું ખરાબ દેખાવા માટે આપણે શું શું કર્યું છે, શું શું નહીં કર્યું, એમાં આપણે પડવું નથી. પણ સમાજનો ગૌરવ જો તમારી પાસે નહીં હોય, સમાજની લાગણી તમારી પાસે નહીં હોય, હું ઠાકોર છું એ અંદરથી તમારી પાસે જો આ ઉમંગ નહીં હોય, સમાજ શું, સમાજ કોને કહેવાય, સમાજની વ્યાખ્યા શું? બગદાણામાં જઈ આવો, બગદાણાનો દાખલો તમે જોયા હશે ફેસબુક ઉપર. એક છોકરાની પરિસ્થિતિ શું થઈ અને સમગ્ર ગુજરાત રાજ્યના તમામ કોળીઓ ભાજપ કે કોંગ્રેસે પક્ષાપક્ષીથી દૂર રહી અને શક્તિનો પાવર બતાવી દીધો. આજે આજની તારીખે એનું પરિણામ પણ મળી ગયું. હે, વાતો નહીં કરાય, ભેગા રહેવું પડશે. અમારે ઘણા બધા વાંધા હતા, ઘણા બધા વાંધા હતા.
અલ્પેશભાઈએ મને ફોન કર્યો. પહેલા તો એમ થયું કે મારે ઉપાડવો નહીં, હું મગજનો બહુ ખોટો માણસ છું, પહેલા ઝઘડારો માણસ, સહન નહીં કરવાવાળો માણસ. પણ છતાં એવું લાગ્યું કંઈક કામ હશે, લાય મને ઉપાડવા દે. કોઈ માણસ ફોન કરે તો ફોન ઉપાડવો પડે. મને ભાઈ કે આપણે મળવું છે. હું કેમ કે મળવું છે? હું કાલે મળીએ. મળ્યા પછી વાત કરી કે સાહેબ આપણે બધા ભેગા નહીં તો સમાજ વેરી જશે, સમાજ ખેદન બેનન થઈ જશે. આગળ પાછળનું ભૂલીને આપણે બધા ભેગા થઈને સમાજ માટે કંઈક કરવું છે, કંઈક વાત કરવી છે. મેં પહેલી સંમતિ બતાવી, હું પહેલા હું આવીશ, મને કોઈ વાંધો નથી, અને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છું. મને કોઈ અપેક્ષા નથી, તમે મદદ કરો કે ના કરો, હું તો સદાબહાર માણસ છું. આપણે કને કને શું કરીએ છીએ ને, સાથી પર હાથ મૂકજો. આપણા સમાજનું ખરાબ દેખાવા માટે આપણે શું શું કર્યું છે, શું શું નહીં કર્યું, એમાંય આપણે પડવું નથી. પણ સમાજનો ગૌરવ જો તમારી પાસે નહીં હોય, સમાજની લાગણી તમારી પાસે નહીં હોય, હું ઠાકોર છું એ અંદરથી તમારી પાસે જો આ ઉમંગ નહીં હોય, સમાજ શું, સમાજ કોને કહેવાય, સમાજની વ્યાખ્યા શું? બગદાણામાં જઈ આવો, બગદાણાનો દાખલો તમે જોયા હશે ફેસબુક ઉપર. એક છોકરાની પરિસ્થિતિ શું થઈ અને સમગ્ર ગુજરાત રાજ્યના તમામ કોળીઓ ભાજપ કે કોંગ્રેસે પક્ષાપક્ષીથી દૂર રહી અને શક્તિનો પાવર બતાવી દીધો. આજે આજની તારીખે એનું પરિણામ પણ મળી ગયું. હે, વાતો નહીં કરાય, ભેગા રહેવું પડશે. અમારે ઘણા બધા વાંધા હતા, ઘણા બધા વાંધા હતા. અલ્પેશભાઈએ મને ફોન કર્યો. પહેલા તો એમ થયું કે મારે ઉપાડવો નહીં, હું મગજનો બહુ ખોટો માણસ છું, પહેલા ઝઘડારો માણસ, સહન નહીં કરવાવાળો માણસ. પણ છતાં એવું લાગ્યું કંઈક કામ હશે, લાય મને ઉપાડવા દે. કોઈ માણસ ફોન કરે તો ફોન ઉપાડવો પડે. મને ભાઈ કે આપણે મળવું છે. હું કેમ કે મળવું છે? હું કાલે મળીએ. મળ્યા પછી વાત કરી કે સાહેબ આપણે બધા ભેગા નહીં તો સમાજ વેરી જશે, સમાજ ખેદન બેનન થઈ જશે. આગળ પાછળનું ભૂલીને આપણે બધા ભેગા થઈને સમાજ માટે કંઈક કરવું છે, કંઈક વાત કરવી છે. મેં પહેલી સંમતિ બતાવી, હું પહેલા હું આવીશ, મને કોઈ વાંધો નથી, અને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છું.
મને કોઈ અપેક્ષા નથી, તમે મદદ કરો કે ના કરો, હું તો સદાબહાર માણસ છું. આપણે કને કને શું કરીએ છીએ ને, સાથી પર હાથ મૂકવો. આપણા સમાજનું ખરાબ દેખાવા માટે આપણે શું શું કર્યું છે, શું શું નહીં કર્યું, એમાંય આપણે પડવું નથી. પણ સમાજનો ગૌરવ જો તમારી પાસે નહીં હોય, સમાજની લાગણી તમારી પાસે નહીં હોય, હું ઠાકોર છું એ અંદરથી તમારી પાસે જો આ ઉમંગ નહીં હોય.